જે મૂર્તિ અયોધ્યા નગરીમાં રામ જન્મભૂમિ ઉપર મંદિરનું નિર્માણ થયું ભવ્ય, અને એમાં પણ જે અતિ ભવ્ય એવું મૂર્તિ સ્વરૂપ છે કે જેમાં દશા અવતાર છે. અને એ દશા અવતાર મત્સ્ય કૂર્મ વરાહશ્ચ નારસિંહશ્ચ વામન રામો રામશ્ચ કૃષ્ણશ્ચ બુદ્ધ કલ્કી તથૈવ ચ, એ જ રીતનું મૂર્તિ સ્વરૂપ આ નર્મદા ડિસ્ટ્રિક્ટની અંદર ગુજરાત ખાતે રામપરા ગામે આ દશા અવતાર રણછોડજીનું મંદિર છે અને એ મૂર્તિમાં આપણાને દશા અવતાર દર્શ્ય થાય છે અને એ દર્શન કરી ધન્યતા અનુભવીએ છીએ.
નર્મદા પરિક્રમાની શરૂઆત પણ અહીંથી થતી હોય છે ચૈત્ર માસમાં.
હા, આમ તો આ નર્મદા આખા ભારત વર્ષની એક નદી છે, તીર્થક્ષેત્ર છે કે જેની પરિક્રમા થાય, પણ જેની પાસે સમય નથી, શરીર સ્વસ્થ નથી અને નર્મદાની પરિક્રમાનું ફળ મેળવવું છે તે આ ઉત્તર વાહિની નર્મદા એટલે કે રામપરા મુકામથી શરૂ થાય છે. આ રણછોડજીના દર્શન કરી અને અહીંયાથી પરિક્રમા શરૂ થાય અને કમસે કમ 12થી 14 કિલોમીટરનો આ રૂટ છે. એની પરિક્રમા કરી અને અહીંયા નર્મદાની પરિક્રમા, ઉત્તર વાહિની નર્મદાની પરિક્રમા પૂર્ણ થાય છે.
દેશની એકમાત્ર પ્રતિમા હતી દશા અવતારની રણછોડજીની, હવે અયોધ્યામાં ભગવાન શ્રી રામની દશા અવતારની મૂર્તિ.
હા, આખા વિશ્વમાં, આખા ભારત દેશમાં એક સ્વરૂપ હતું રાજા રણછોડજીની મૂર્તિ દશા અવતાર સહિતનું, અને એવું જ આ સ્વરૂપ જે અયોધ્યા નગરીની અંદર 22 તારીખના રોજ રામજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ જવા રહી છે, ત્યારે તેમાં પણ આ દશા અવતારના દર્શન થશે એ ધન્યતા અનુભવા જેવી છે.
ઉત્સાહ કેવો ઉત્સાહ!
આમ જોવા જઈએ તો ઘેરે ઘેર, ગામે ગામ, નગરમાં, રાજ્યમાં, આખા ભારત દેશની અંદર, આખા વિશ્વની અંદર હર્ષ અને ઉલ્લાસ દેખાઈ રહ્યો છે કે જે ઘરે ઘરે ધ્વજ લગાડી રહ્યા છે. કોઈ મંદિરોમાં રામજીની ધૂન ચાલે છે તો કોઈ મંદિરે દીપ પ્રગટ કરી રહ્યા છે, કોઈ મંદિરમાં આમ જોવા જઈએ તો યજ્ઞ, પૂજા પાઠ, ધૂન વગેરે કરી અને પોતે ધન્યતા અનુભવે છે અને ભગવાનની સેવામાં ઘરે રહીને પણ ભગવાનની ભક્તિ સૌ કોઈ કરી રહ્યા છે.